મહારાષ્ટ્ર સમાજ સેવા સમિતિ દ્વારા ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સેમીફાઇનલ અને ફાઇનલ મેચનો મુકાબલો યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે વડોદરાના પ્રતિષ્ઠિત બિલ્ડર તથા કોંગ્રેસ ઇલેક્શન વોર્ડ નંબર 13ના મ્યુનિસિપલ કાઉન્સિલર ઉપસ્થિત રહ્યા હતા. વડોદરામાં મહારાષ્ટ્ર સમાજ સેવા સમિતિ દ્વારા ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટની સાતમી એડિશનનું અનાવરણ કરવામાં આવ્યું હતું, જેને લઈને ગતરોજ વડોદરાના પોલો ગ્રાઉન્ડ મેદાન ખાતે સેમીફાઇનલ અને ફાઇનલ મેચનો મુકાબલો યોજવામાં આવ્યો હતો. બંને મુકાબલા, સેમીફાઇનલ અને ફાઇનલ, રોમાંચક બન્યા હતા, જેને નિહાળવા ગ્રાઉન્ડ ખીચોખીચ ભરાઈ ગયું હતું. મહારાષ્ટ્રીયન સમાજ સેવા સમિતિની સેમીફાઇનલ ફાઇનલ મેચમાં મુંબઈના કલ્યાણથી આવેલા જાણીતા ડાન્સિંગ અમ્પાયરે આકર્ષણ પૂરું પાડ્યું હતું. મહારાષ્ટ્રીયન સમાજ સેવા સમિતિ ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ મુકાબલો સલાટવાડા વિસ્તારની શાસ્ત્રીપોળ વર્સિસ ફતેગંજ વિસ્તારની આઈએલઆઈ ટીમ વચ્ચે થયો હતો, જેમાં પહેલી બેટિંગ કરી શાસ્ત્રીપોળ દ્વારા 106 રન ખડકી દેવામાં આવ્યા હતા અને 10 રનની શાસ્ત્રીપોળનો વિજય થયો હતો. 106 રનનો લક્ષ્યાંક પૂરો ન કરી શકતા ઈએલઈ ટીમ 95 રનમાં સમેટાઈ ગઈ હતી. આ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ હારી ફતેગંજની ઈએલઈ ટીમ રનરઅપ બની હતી, જ્યારે શાસ્ત્રીપોળ ફાઇનલ મેચ જીતી વિજેતા બની હતી. શાસ્ત્રીપોળ મેચ જીતતાની સાથે જ ભવ્ય આતિશબાજી કરવામાં આવી હતી. વિજેતા ટીમ તેમજ રનરઅપ ટીમને યોગ્ય પુરસ્કાર તેમજ ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે વડોદરાના પ્રતિષ્ઠિત બિલ્ડર મોહન વિચારે, કોંગ્રેસના ઇલેક્શન વોર્ડ નંબર 13ના મ્યુનિસિપલ કાઉન્સિલર બાળુ સુર્વે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
મહારાષ્ટ્રીયન સમાજ સેવા સમિતિ દ્વારા આયોજિત મહારાષ્ટ્રીયન પ્રીમિયર લીગ સિઝન 7નું આ આયોજન પોલો ગ્રાઉન્ડ એમપીસીજી 2 ખાતે કરવામાં આવેલું છે.
एवढ्या टायमानंतर तुमचं आगमन झालंय.
આ ટુર્નામેન્ટમાં ટોટલ 72 ટીમોએ ભાગ લીધો હતો, જે અંતર્ગત આજે 15મો દિવસ બે સેમિફાઇનલ અને ફાઇનલનું આયોજન અહીંયા કરવામાં આવેલું છે. વિનિંગ ટીમ માટે કેશ પ્રાઇઝ, ટ્રોફી અને બીજા અનેક બક્ષિસો રાખવામાં આવેલા છે અને રનરઅપ ટીમ માટે પણ સેમ કેશ પ્રાઇઝ અને બીજા અન્ય બક્ષિસો રાખવામાં આવેલા છે. એવી જ રીતે man of the series, man of the match અને best bowler, best fielder, best bowler, best બેટ્સમેનના awards રાખવામાં આવેલા છે.